નમસ્કાર,
નમસ્કાર.
તમારું નામ શું?
વિનાયક પારતુ વડવી.
વિનય
વિનાયક પારતુ વડવી.
વિનય એ પારતુ વડવી વડવી.
વડવી.
અને તમારું ગામ કયું?
વડજાખાન.
વરજાખંડ. અને તમારો તાલુકો?
નંદુરબાર, જિલ્લા બી નંદુરબાર.
તાલુકો નંદુરબાર, જિલ્લો પણ નંદુરબાર.
નંદુરબાર.
વિનયભાઈ, તમને શું સમસ્યા બોડીમાં?
બોડીમાં આ લોહી ઓછી થઈ ગયેલી એટલે મને કોઈ ઉઠાતો નથી હતો, ફરાતો નથી હતો.
મતલબ કે તમારી બોડીમાં લોહી ઘટી ગયેલું, એના કારણે તમને ઉઠવામાં, બેસવામાં, ફરવામાં સમસ્યા હતી, તકલીફ હતી, બરાબર?
હા, તકલીફ તકલીફ પડતી હતી. હા,
તો એના માટે તમે શું કરાયું ઈલાજ? બહાર કશે કંઈ તમે કંઈ દવાખાને ગયા હોય, ભગત ભુવા કર્યા તો ખરું કંઈ?
ઇલાજ કર્યો. આ બધું કર્યું પણ કંઈ ફરક કંઈ ફરક નથી પડ્યો.
જેમ કે શું શું કરાવડાવ્યું?
આ આ ભાઈથી
પણ તમે નહીં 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 પણ તમે શું કરાવડાવ્યું એના માટે એમ દવાખાને જઈને કે કશે ગયા આમ તેમ કે
બટેલા લગાવ્યા.
બાટલા લગા, મતલબ કે બાટલા તમે આપ્યા, શરીર ચડાવ્યા, બરાબર? પછી બીજું?
બીજું કંઈ નહીં, દવા ગોળી આપેલી એટલી.
એટલે ક્યાં ગયેલા એના માટે? ક્યાં ગયેલા દવાખાને?
દવાખાને ખાનવાળા ગયેલા પહેલાં.
મતલબ કે તમે દવાખાને ગયા, તમે દવા કરાવી, તમને બાટલા પણ ચડાવ્યા, તો તમને પરિણામ મળ્યું કંઈ?
હા હા હા, કંઈ નથી.
તે પછી તમે ક્યાં ગયા? તે તે પછી બીજો કોઈ ઓપ્શન?
પછી અહીંયા ઢેકવાદ ઢેકવાદ
કયું ગામ? કેકવાડ. પછી ત્યાં
ત્યાં બી કંઈ બાટલા જ ચડાવે, ગોળી જ આપે.
દવા આપે, બાટલા આપે, પછી બીજું કંઈ નહીં.
હા, કંઈ નહીં.
ત્યારબાદ તમે શું કરે તે પછી?
પછી હા, પવાર ગયેલા હતા.
પવારે ગયેલા, ત્યાં શું કર્યું?
ત્યાં પેલા આપણે સોનોગ્રાફ કર્યું.
સોનાભાઈ કર્યું, હા
હા, લોહી ચેકઅપ કર્યું.
હા,
પછી ત્યાં બી કંઈ બાટલો બાટલો નહીં ચડાવ્યા, આમ દવા ગોળી આપેલી.
હમ બરાબર.
હા,
પછી તમને કંઈ પરિણામ મળ્યું?
નથી.
તો તમને કેમ ખબર પડી કે આ તમારી બોડીમાં લોહી ઓછું થઈ ગયું એમ?
ત્યાં પહેલાં લોહી ચેક કર્યા, રિપોર્ટ.
ઓકે, દવાખાને ગયા, બરાબર ને?
હા.
મતલબ કે તમે દવાખાને ગયા, બોડી ચેકઅપ કરી, ત્યાં તમને ખબર પડ્યો કે તમારી બોડીમાં લોહી ઘટી ગયું છે, બરાબર ને?
હમ હમ
તો હમણાં તમને કેવું છે અત્યારે?
હમણાં તો સારું છે.
મતલબ કે તમે ત્રણ દવાખાના કર્યા, ત્યાં તમે દવા પણ લીધી, તમે બાટલા પણ લીધા, તમને પરિણામ ઝીરો.
હા હા. હમ
તો હમણાં તમને કેવું છે અત્યારે?
અત્યારે સારું છે, ફરતો બી છું.
મતલબ કે અત્યારે તમે ફરતા પણ છો.
હા,
બીજું તકલીફ બીજું?
બીજું કંઈ નથી તકલીફ.
મતલબ કે જે પહેલાં વાતચીત કરી કે તમે ટોટલ ક્યાં હતા, તો તમે મતલબ ટોટલ આખો દિવસ સૂઈ રહેવાનું, બરાબર?
હા હા.
હલનચલન કંઈ નહીં, ઉઠવાનું બેસવાનું કંઈ નહીં, બરાબર ને?
હમ
તો અત્યારે તમારે કશે જવું હોય તો બહાર મતલબ કે તમારે અત્યારે ચાલવું હોય તો જવાય ને?
અત્યારે અત્યારે જ નીકળી જાવ ભાઈ, જવાય, પહેલાં નહીં જવાય.
ને પહેલાં નહીં હતું ને, બરાબર? તો એવું તો તમે શું યુઝ કર્યું કે તમને કે તમને આવું પરિણામ સારું મળી ગયું?
ડબ્બો દે.
આ તમે ધીમે ધીમે ધીમે,
Liver heart
મતલબ કે આ તમે નેટસર્ફ કંપનીનું જે મેન્સ પાવડર છે તમે વાપર્યો, ત્યારબાદ તમે શું બીજું શું આપ્યું છે?
ગોળી.
liver liver heart detox.
Liver આપી, ડોક્સ આપી અને ન્યુટ્રી હાર્ટ આપી. મતલબ કે તમે આપણી નેટસર્ફ કંપનીની ત્રણ ગોળી લીધી, સાથે આ પાવડર તમે લીધો.
હા,
તમે આ પાવડર ગરમ પાણીમાં કે દૂધમાં પીધો?
ગરમ પાણી.
ગરમ પાણીમાં, બરાબર. તો તમને આની જે આપણી પ્રોડક્ટ છે આ નેટસર્ફ કંપનીની, તો તમને આની વાત કોણે કરી?
કવિતા
હા ભાઈ, કરાવી.
કવિદાસભાઈ. કવિદાસભાઈ, તો પહેલાં એ ભાઈને સમસ્યા શું હતી એમ, જ્યારે તમે એને ફર્સ્ટ ટાઈમ મળે તેની વાત કરીએ તો?
એ તો ખાટલામાં જ સૂઈ રહેલો હતો.
મતલબ ટોટલ ખાટલામાં હતા ને અત્યારે
ખાટલામાં હતો. અત્યારે હવે ચાલુ છે.
ચાલુ છે ને, બરાબર ને? મતલબ કે તમે એમને વાત કરી, એમને એમને સારું પરિણામ આવી ગયું, બરાબર ને?
હા
તો આપણે જોવું હોય કે તમે જો જે વાતચીત કરી રહ્યા ભાઈ કે તમે ટોટલ ખાટલામાં હતા, બરાબર છે, હલનચલન ઝીરો, ઉઠવાનું બેસવાનું કંઈ જ નહીં, તો થોડું તમે અમને બતાવો થોડુંક આમ તેમ ફરી બરીને જરાક આમ તેમ ચાલા ચાલો ને જરાક આમ તેમ ધીમે ધીમે જરાક
હા,
મારે
આમ જાઓ ને જરાક બહાર.
મારે
મતલબ કે જે ભાઈ ટોટલ સમસ્યા હતી કે હરવાનું ફરવાનું બંધ હતું, જે ભાઈ ટોટલ પથારીમાં હતા, તો આજે ભાઈને મતલબમાં સારું પરિણામ આવી ગયું છે. હમણાં તમને કેવું લાગે?
હમણાં સારું લાગે.
સારું લાગે ને?
હા,
બરાબર. માનો કે તમે આ વસ્તુ નહીં વાપરતે તો
નહીં વાપરતા તો રહેતો નહીં કે.
મતલબ કે જીવાય કે નહીં જીવાય એવું કંઈ હતું જ નહીં, બરાબર ને?
હા, નહીં જવાય એવું કે.
મતલબ કેવું સમજો કે તમને આનાથી નવું જીવન મળી ગયું આપણે સમજી શકીએ, બરાબર ને?
હા,
તો તમે આ વસ્તુ કરીને ખુશ છો, બરાબર?
ખુશ છે.
તો તમને આ દવા આપનાર વ્યક્તિ કોણ?
શિવરામ.
હા, શિવરામભાઈ.
આ આપણા શિવરામભાઈ છે.
હા,
તો શિવરામભાઈ, મતલબ જોઈએ તો કે આજની વાત કરીએ ને તો આજના જમાનામાં હવા, પાણી અને ખોરાક બધું બદલાઈ ગયેલું, બરાબર? તો જેના કારણે આજે આપણા વ્યક્તિ લોકોને સમસ્યા આવે છે કંઈક ને કંઈક, જેમ કે ભાઈને સમસ્યા હતી કે લોહી ઘટી ગયેલું, બરાબર છે? તો કે આપણી કંપની શું બનાવે છે કે આવા બનાવે પ્રોડક્ટ કેવા છે, બધા પ્રોડક્ટ છે આપણે હર્બલ, એમાં શું છે, પ્રોટીનથી ભરપૂર છે, બરાબર ને? તો શિવરામભાઈ, આવી કોઈકની સમસ્યા હોય ને એ પણ આ દવા યુઝ કરવા માંગતો હોય તો તમને કોન્ટેક કરવા માંગે, એના માટે તમારો નંબર અમને આપો.
Double nine double two nine three
Double nine double two nine three
sixty one seventy.
sixty one seventy. ને તમારું ગામ કયું?
મારો ગામ વડસતરા,
પઠતરા. ને તમારો તાલુકો?
NAVAPUR, NANDURBAR.
NAVAPUR, જિલ્લો? NANDURBAR. તો વિનયભાઈ, તમે વસ્તુ આપીને ખુશ છો?
હા, ખુશ છું.
ઓકે, આભાર.